એ કોરા રે કાગળમો ભરેલા રૂમાલમો, કોરા રે કાગળમો ભરેલા રૂમાલમો, આપણી માતાનો નોમ લખજો રે. એ કોરા રે કાગળમો ભરેલા રૂમાલમો, મારી માતાનો નોમ લખજો રે. એ નોમ લખો જહુમાં કોમ લખો ઓનલાઈન, નોમ લખો જહુમાં કોમ લખો ઓનલાઈન, મારી જહુના લેખ લખજો રે. એ કોરા રે કાગળમો ભરેલા રૂમાલમો, કોરા રે કાગળમો ભરેલા રૂમાલમો, મારી જહુના લેખ લખજો રે. વાહ કચ્છી. તને શણગારી હોડણી રે.
સભાવાળો, મારી જહુના ભગવાન ખમા કહી રહ્યા તે હું વડુની માતા ખમા કહી રહી છું. અન હું તમારા ગામની માતા હું. અન બરોબર કદાચ આ દોડે ધૂણવા આવીશું અન વાય કે ખમા કહેવાઈશું. તે નાગજી ભુવા દીવનજી હું જહુ ખમા કહી રહ્યું. અન બરોબર આ દીવાના ભગવાન એવું કહી રહ્યા, અન મારી જહુના ભગવાન એવું કહી રહ્યા છે, અન આ ગાદીના રોમ એવું કહી રહ્યા, અને બરોબર હું ધુડિયાની માતા બોલતી છું. અન મારા બોલેલાનું પરમાણ મારો દવારકોનો નાથ રાખતો છે, અન મારા બારબીજનો ધણી રાખતો છે. આમ બરોબર આ પતારીએ હું ધૂણતી છું. હું કહું છું તે તમારા વાપરેલાનું પ્રમાણ મારો દવારકોનો નાથ હાલ છે અન આ દીવાના ભગવાન હાલ છે. તે તમે તમારા વીરને તમારી જોગણી નહીં જમાડતા, તમે એના નોમનું 33 કરોડ દેવ જમાડ્યો, તે આ જમાડેલાનું પરમાણ કોઈ દાડો જાહા નહીં, આવું મારા જહુના ભગવાન કહી રહ્યા છે. તે સોમભાઈ બરોબરની મેજોરિટી બનાવી છે, એવી સદાય રાખજો. જેવા તમે એક થઈને ફરો છો અને એક થઈને ચાર જણા વાત મોડ એટલે પાછળની તમારી બધી હોજવેણ કરે છે, તે સદાય તમારી ચીરા ના પડે એની હોર તમે રાખજો. તે સદાય સદાય તમારા મેલ કોઈ દાડો રંડાપો નહીં આવો, આવું મારા જહુના ભગવાન કહી રહ્યા છે.
ઓ માવો દિરાવો, મારા ગરીબના ગવાડા આવો, ઓ મારી ઓનલાઈન જહું તમે વડું ગવરાયું. એ સંજય જીગર આપણા વડું નો ઓને નો મોરાશો દેરાયા, મારા ડાપણના દરિયાઓ.
તારા ગાયલાનું ઘર પણ કોઈ દાડો જહા નહીં, હું કહું છું. પણ બરોબર આ પથારી હું ધૂણતી છું અન મારી જહુના ભગવાન એવું કહી રહ્યા છે. તે સોમભાઈ જેટલા ભુવા ધૂણી જાય જેટલી દેવીઓ ધૂણી જઈ તે રતી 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 મેલતી જઈ, તે જમ વરસ જાય છે એમ નવું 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 થઈ જાય છે, આવું મારા જહુના ભગવાન કહી રહ્યા છે. હું કહું છું. પણ આજ તો તારા વીરને તારા જોગણી અસીર્યો છે, પણ તમારી ગઢ ચોટીલાની ચામુંડા અસીરે છે, આવું મારા જહુના ભગવાન કહી રહ્યા છે. હું કહું છું. તે આજ તો બરોબર આ ચુંદડી મારી તોતર ચોકી ફેરા કરી રહી છે. હું કહું છું. અન મારી કદાચ સેવલો હુનો મેલ્યો છે, અન એનો મટઘટ હુનો મેલ્યો છે, બરોબર કદાચ ગોમે તળ કરવા તારા મેલ્લા આવી છે. આયેલાનું પ્રમાણ કાલ હવારપુર દાડો છે એટલે તેલ ફૂલ થઈ જશે, એટલે કાશીમાં જય થઈ જશે. અન જેને જેને આલ્યું છે આલેલાનું પ્રમાણ મારો દવારકોનો નાથ હાલ છે. હું કહું છું. પણ સોમભાઈ જય ચૈતર મહિના બોલીને જઈ હતી કે આનાય પથારી અને આવતો ચૈતર મહિનો આવશે એટલે જો ગેટ તો ના કરાવતો તો મારું નામ બાવાની માતા નહીં. હા
હો એ તો મારી વીરન જોગણીની હેમ નજર છે. 108 માળાનો મણકો હોય એમ ઠાકોરો ન એ માળાનો મણકો તૂટવા દેતી નહીં. એ કટકા રોટલા માટે લડાજો, પણ મારા વીરન જોગણી માટે લડાતા નહીં લ્યા. જમીન વેચજો, ઘર વેચજો, ઢોરન ઢોકર વેચજો, પણ મારા દીવાન વેચતા નહીં. એ મારા હાથ વેલા હોનાના ઘરેણા આવો. એ ઘણી ઘણી ખમ્મા મારી જોગણી રે માતને. એ તમને પૂજે છે મારો સંજયજી હો, મારો જીગરજી હો. એ ઘણી ઘણી ખમ્મા મારી જોગણી રે માતને.
જોજે સોમભાઈ, બરોબર આદર્યું છે એટલે કાલ હવાર પર દાડો ઉગશે. અન જેને જેને બરોબર આ જોગણીના આ દીવાના ભગવાનના નોમની જેને જેને પ્રસાદ ખાધી હોય એટલા બે હાથ અધર કર્યા. બરોબર તમે બે હાથ અધર કર્યા છે. અન જોગણીની જય બોલાઈ અને બે બે તાળી પાડ એના પગની પોનીથી મોડીને માથાની ચોટી સુધી જો વખો ના મટાડું તો મારું નામ બાવ.
એ લીલી નાગેર મો, લીલી નાગેર મો, ઝીણા બોલ બોલે મારી જોગણી ના દોમમો. લીલી નાગેર મો, લીલી નાગેર મો, ઝીણા બોલ બોલે મારા વડુ રે ગોમમો. ચાર ચાર મલક ફરી વળી પાંચમો મલક જોશે.
હિરિયોલા સુડી ફરી વળી બાબરિયો બેટ મારજો છે.
હવે ભુવાજીએ તમે તો લાડવા ખાધા તો તમે સ્પેશિયલ બે તાલી પાડો આ જોગણીના નોમની. જોજે બરોબર બે તાલી પાડશો તો આ દીવાના ભગવાન રાજી રહે. હું કહું છું તે આ સીટ ઉપર મારા દરબારોએ તને ભગવાન ગણીને બેહાર્યો. હા, તે ઢોલી જેડી પર હું બાવાની માતા આવી. હાલ કોઈ ભૂવો દુઃખ નહીં મટાડતો. હા, તો કોઈ દેરું મારતું નહીં, તમારા કરેલો કરમ મારે છે. હું કહું છું જેવું તમે કર્યું છે એવું તમારે ભોગવવું પડશે. આવું મારા જહુના ભગવાન એવું કહીશે. અન આ પૃથ્વી પર કોઈ એવો ભૂવો હોય તો મને બતાવો કે ભૂવો દુઃખ મટાડ્યું. હા, કોઈ ભૂવો દુઃખ નહીં મટાડતો. જો આઠમી વતેડી અને નવમી નાભીમાં જો કોઈ દાડો રાક્ષસનો લક્ષણો નહીં આવે તો જગતમાં કોઈ બાવાની માતા કોઈ મારવાની નહીં. તે ઢોલી જેડી પામું જીજે ચોવીનું પાર્સિંગ આવ્યું.
એ તારા વડુ જેવા વડુ જેવા ગોમે હું વીરા મારા ઝાલાવાડી ઢોલકી જેણી જેણી વાગે.
તે ચિરાગ તે ઢોલ વગાડ્યો છે. અન હું કદાચ પગે મારા ઘૂઘરા મોડ્યા છે. હું કહું છું તને કોઈ દાડો થાકવા નહીં દઉં. તારી સિકોતરના ભગવાન કહી રહ્યા છે અન તારી સધીના ભગવાન એવું કહી રહ્યા છે. અન હું વડુની માતા કહેતી જઉં છું. હું કહું છું પણ કોકનો ગરીબનો ઘર જોતા રહેજો, કોઈ દાડો તમને નરવા નહીં રહેવા દઉં. હું કહું છું
મારે વાજેણ ખમાતન દેવી હોભળો ન ગરીબ ન હારું કરવાનો શોખ હોય છે.
રૂપિયો વાળા તો, રૂપિયો વાળા તો તિજોરીઓ ભરીને ઊંઝી રહ્યા છે. એ વડુમાં કોઈ કરોડપતિ નહીં, આ તો મારી જોગણીની વાડી છે હાજ પાવળિયા. એ ખમાતન સંજયભાઈ, જીગરભાઈ, વિપુલભાઈ, મોનો તો દેવસન કયારસ પોરનો પથ્થર છે. એ લાખ રૂપિયા ખર્ચે મળના, આ તો બધો ભાવનો બાજી રહ્યો છે. મારા મોબાઈલમાં ફોટા મારી એ વડુની માતા ના આયા રે.
સોમભાઈ, આજ તો તમે મોજ કરવા બેઠા હો. હું કહું છું, હા, તમે રાજી એટલે આ દીવાના ભગવાન રાજી. હું કહું છું, તે દુનિયા આ બધા પબ્લિક જોવા આવી છે, અન કોઈ નિહાળવા આવ્યું છે, અન કોઈ મજા લેવા આવ્યું છે. હા, ક પેલા મેલ્લામાં રમેણ થાય, રમેણ થાય છે કે ભવાઈ થાય, પણ અમે આ વડુની માતાઓ છીએ, કોઈ ગોમેત્ર જઈ નહીં. અન જેને લંગરિયો પાડવો હોય એ પાડી આવે. હું કહું છું, હું 440 ઝાટકો છું, અન બરોબર આ પથારી ધૂણતી છું, પણ તમારી સિકોતર અત્યારે આટલા ચુંદડીએ મજા કરી રહી. હું કહું છું, તારી સિકોતર મજા કરી રહી છે, આ તો માલવા આવી છે. હું કહું છું કે આ દેવનો અવસર છે, અને દેવના અવસરમાં જેમ તમારા કાળા માથાના મોનવીના વિવાહ એમાં જ આવા ઉજાગરો ના કહેવાય. હું કહું છું, આ જાગરણ કહેવાય. અન દેવના નોમની કદાચ જેને જેને જાગરણ કરી છે અને જેને જેને કદાચ 4 કલાક બગાડ્યા છે, 5 કલાક બગાડ્યા છે, પણ કાલ હવાર પર દાડો ઉગશે એટલે એનો તેલ ફૂલ થઈ જશે. અને તેલ ફૂલ થઈ જશે એટલે જેને જેને કદાચ 4 કલાક બગાડ્યા છે અને આ વીરના પગે જો કદાચ ઘોરે પલણ ના મંડાવું તો મારું નામ બાવાની માતાની. તે
એ મારી જોગણી માના ધોમે હું વીરા મારા ઝાલાવાડી ઢોલકી જેણી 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 વાગે. મારી જોગણી માની નારસંગા વીરની જોગણી માની વેલીએ હું વીરા મારા ઝાલાવાડી ઢોલકી જેણી જેણી વાગે.
જોજે બરોબર આ પથારી હું ધૂણતી છું. અન સોમભાઈ સંજય, હારું તો મારા બોલવાને ધરમ છે. હું કહું છું સાચું ને, મારો ધરમ છે કે જય જ બોલવાની હોય, પણ તમે ગણો તો હું જય જહું છું અન હું જય જોગણી છું. હું કહું છું પણ બરોબર આજ ફરીથી બોલતી જઉં છું. લાઈવ ચાલુ છે. હા, ઓમાંથી કોઈ દાડો જાહ નહીં. હું કહું છું પણ આવતો ચૈતર આવશે. હું કહું છું આવતો ચૈતર આવશે એટલે હાલ તો ઉઘાડા ફોડે બેઠા હો. અને જો બધા છોકરાને જેટલા જેન્ટ્સ છે બધાના માથે જો પાઘડીઓ ના બંધાવ તો મારું નામ બાવાની માતા. સોમભાઈ તમારી કુવા સિવાય આવી છે, એમને મજા કહું છું. હું કહું છું આ બેઠા છે એમને ડબલ મજા, અને આ ઊભા છે તમને તો ડબલ મજા. હું કહું છું કારણ કે બે પગે ઊભું રહેવું એટલે હું કહું છું આટલું તો આર્મી વાળા નહીં ઊભા રહેતા, એટલે તમને મજા કહું. હું કહું છું પણ બરોબર જોજે, જેને જેની વાત હોય કોઈ દાડો વેચાઈ નહીં જઈ યાર. કોઈને ભગવાન ઉપર લોન નહીં લીધી. હું કહું છું જેની વાત હોય અને જેને જે દુખતું હોય એ કાલ હવાર પર દાડો ઉગે તેલ ફૂલ થઈ જાય એટલે હોય દુઃખની ચૂંટીઓ લખી લખીને મૂકી દેજો. હું કહું છું અને પરમદારનો દાડો ઉગશે એટલે હવાર પર દાડો ઉગશે ને એટલે હોય મારા બાર બીજના ધણીનો આરતીનો બેલ વાગશે. હું કહું છું આરતીનો બેલ વાગશે એટલે બરોબર જોજે, કદાચ મારા બાર બીજના ધણી જોડે જો પહેલી દુઃખની ચિઠ્ઠી ના ઉપડાવતો તો મારું નામ બાવાની માતા નહીં. લ્યો સભાવાળો સભાની જય અને હવનું હારું મારો દ્વારકાધીશ કરશે.